એ હોય, આ બાજુ હોય અને આ બાજુ આ બ્લુ પેડ છે, આ બ્લુ લાઈન એમાંથી કહીએ આપણે કે બ્લુમાં જાઓ કે ગ્રીનમાં જાઓ. આ ગ્રીન. પાણી વહેતું જાય મસ્ત મસ્ત જોરદાર નદીનું ભાદર તારા વહેતા પાણી. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે અને બાપુના મસ્ત મસ્ત ભજનિયા સાંભળા અને એમેઝોનમાં જા, એમેઝોન ફ્લેક્સ સેલ્ફ એમ્પ્લોયર, મારી રીતના મારી કાર લે અને એમેઝોનમાં જા. મસ્ત મસ્ત વેધર હે. બપોરના 12 વાગ્યા હે, 1:15નો હે, 1 વાગે ને 15 મિનિટ સ્ટાર્ટ થાય, 3.5 કલાકનો હે. તો વેધર ઠીક ઠીક છે અત્યારે, 13 ડિગ્રી છે અને ઠંડી બહુ ને પણ થોડીક પહેરવું પડે. તો જો આ રીતના હે વેધર. આહુડાની ધાર રે એ આહુડાની ધાર રે. ભાઈ ભાઈ બાપુ ભાઈ, આવું બધું હે એમેઝોનમાં જા. હાલો આગળ આગળ દેખાડતો રહે, ભેગા રીતો. જય માતાજી. તો રામ રામ સીતારામ. એમેઝોન બાર્ડન કોલવિલ ભૂગવા આવ્યો. ભાઈબંધ આકડી જેનો ફોન આવ્યો હતો, રાજુ અમારા ગામનો જ છે, કુસડીનો. અને એ કોઈક ભાઈબંધ ભેગો ડિલિવરી એમેઝોનની સ્ટાર્ટ કરી. તો લાઇસન્સ છે ને ભેગું જ રાખવાનું, કે એમેઝોનમાં છે ને લાઇસન્સ માગે હજ. તો આપણી ત્યાં તો લેસ્ટરમાં એ છે, મોરિસનમાં, પણ તમે આ બાર્ડનમાં કે આવે ને પછી તમને ખબર પડે કે લાઇસન્સ ને, તો લાઇસન્સ વગર ઇન્ટર થવા નહીં દે એમેઝોન ફ્લેક્સમાં. અને આપણી પાછું એ રોટોય આપણો ફિનિશ થાય અને અંદર તમને જવાય નહીં દે. તો મેક શ્યોર કે લાઇસન્સ તમે ભેગું જ રાખજો. અને બીજું કાંઈ તમને કહેતો રહે કંઈ એવું છે તો. બાકી તો અંદર છે ને તમારે બધા પાર્સલ સ્કેન કરી લેવાના, એ લોકો આપે એ જ, આપણે કંઈ નક્કી ન કરે, એ ગમે એનું આપે આપણે લઈ લેવાનું. 3-3.5 કલાકના હોય, 40-45 પાર્સલ હોય, નાના નાના હોય, વજનવાળા ન હોય, તો એ લોકો આપે એ લઈ લેવાના. અને 3.5 કલાક હોય તો અઢી કલાકમાં થઈ જાય, તો આરામ આરામથી કરો તો પણ ટાઈમ લિમિટ નથી આવતી એની, પણ તોય તમારે આરામથી થઈ જાય અઢી કલાકમાં. તો એવું છે, કંઈ છે અપડેટ તો કે ને કંઈ હોય તો પૂછજો. Thank you, જય માતા. તો એમેઝોન પૂગે આવ્યો, 1:15નો હે. બધા પડ્યા લોરિયું ને એમેઝોન સ્ટેશન હે કોલવિલ. આ રીતના હોય, આ કે જે એક આપી જ દે, એમાં જેટલા પાર્સલ હોય 30, 35, 40 પાર્સલ તો એ જ 3.5 કલાકના. પણ ક્યાંનું આપે એ કંઈ ખબર નહીં. કેટલા પાર્સલ હોય એ તમને આગળ શેર કરી તમારે આ રીતના. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. લોડ કરી લીધા પાર્સલ, પાછળ એ દેખાતું છે, પાછળ ભર્યા અને થોડાક મોટા મોટા પાર્સલ છે, પણ બાજુમાં જ છે, 7 માઇલ છે આથી. બાર્ડનમાંથી લોડ કરે અને નીકળ્યો આગળ. વાગ્યા અટાણે 1:10 થઈ. વહેલા નીકળે કે 1:15નો હતો, પણ સ્કેનિંગ ચાલુ થઈ જાય 1 વાગે, તો 5-7 મિનિટ લાગે સ્કેન કરતા. બધા પાર્સલ મેક શ્યોર સ્કેન કરી લેવાના અને જો એકાદું કાંઈ મિસિંગ થાય તો પછી આપણે બધા પાર્સલ પાછા ચેક કરવા પડે. તો એક એક કરે ને સ્કેન કરી લેવાના. અમુક છે એ આખો બેગનો બારકોડ એ સ્કેન કરે, પણ એ ન કરવાના, કે બેગમાં કદાચ ભૂલ ચૂક થઈ ગઈ હોય અને કદાચ એક પાર્સલ ઓછું હોય તો આપણે એ લોસ્ટ થાય અને એ જડે નહીં, તો પછી એમાં માથાકૂટ થાય. એથી એક એક સિંગલ સિંગલ પાર્સલ સ્કેન કરી લેવાના. અને 7 માઇલ છે આથી, 7 માઇલ જેવું છે આથી, બાજુમાં જ છે સીવીનું, એટલે નનીટનનો એરિયો આજુબાજુના ગામડાનો છે. તો આગળ આ લઈને જાહે ત્યાં જાય. અને વેધર જોરદાર છે, મસ્ત મસ્ત. અને ગામડામાં તમને જે શેર કરાય જેટલું થાય એટલું હું તમને દેખાડી, ભેગા રહીજો. જો ઘોડા ને છે અહીંયા, જો લે બિચારા ભાઈ ગયા. તો આ રીતના હે, અહીંયા ફાર્મ જેવું હે, ત્યાં દેવા આવ્યો પાર્સલ એમેઝોનનું. આ રીતના જોવા જડે બધાય. તો પાર્સલ થઈ ગયા પૂરા, જો બધું ખાલી છે. અને વાગ્યા કેટલા, 3:45 થયા, 4:45નો હતો, 1 કલાક પહેલા પાર્સલ પૂરા થઈ ગયા. હા, વહતા રમતા કર્યા એકદમ મસ્તીથી. 3:45, 40 પૂરા થઈ ગયા પાર્સલ. 30, 32 સ્ટોપ હતા અને પાર્સલ 45 હતા. કોઈ બે બે, કોઈ ત્રણ ત્રણ ને એ રીતના બધા હતા. તો વેધર વેરી ગુડ છે આજ, 14 ડિગ્રી છે, મસ્ત અને જોરદાર તડકો પણ મસ્ત હે.
હા, ઓલા ક્રિસમસ ટ્રી છે જો, ઓલે બધા કેટલા ક્રિસમસ ટ્રી વાવે અને આ પછી ક્રિસમસ ટાણે વેચે. તો આવું કંઈક છે ફાર્મ હાઉસ. આ એક વોટરમેટ કન્ટ્રી પાર્ક છે, થર્મસ્ટનની બાજુમાં હે. આવું કંઈક છે મસ્ત મસ્ત. થર્મસ્ટન ને મેરા હે. આ તો કંઈ ખબર જ નહોતી. આ તો આ બોટું ને જો અહીંયા બી હે. એક વોટરમેટ પાર્ક છે એ આપણે લેસ્ટરમાં હે ને એક આ થર્મસ્ટનમાં હે, આસડા હે ને એની બાજુમાં. આ કંઈ ખબર નથી પડતી, રસ્તાના બાજુમાં જ છે, પસવાડે સાઈડ. મસ્ત જગ્યા હે, ખુલ્લી ખુલ્લી એકદમ. અને જો આથી બોટ જતી હોય, ઓલી બાજુથી આવવું હોય તો બોટ આવે તો એ ડોર ખોલ નાખે, પાણી નીકળી જાય. પછી અહીંયા પાણી ભરાવા દે થોડુંક, પછી આ ડોર ખોલ નાખે. એ તો ઓલા ફેર મેં તમને બતાવ્યું હતું બીજા વિડીયામાં હે. હા, એનો કંઈક નકશો હે આવો, કોઝિંગટન ને સાઇસ્ટન ને વોટરબે પાર્ક ને, અને આ છે બોટ. આ બોટમાં બે જાતા હોય આ લોકો, મસ્ત મસ્ત આવી રીતના હે બોટ, નાની નાની. અને આ સોલર પ્લાન્ટ, સોલર એમાં નાખ્યું તો લાઇટની સગવડ એ બધી આમાં જડે જાય. કેવું નાનું છે એકદમ મસ્ત. હા, એની બોટ, આ પાણી ગેરેજ જો બતકાઈ બીતા ને કેવા મસ્ત મસ્ત હે. હા, બોટું તો બધી એ લોકોની પોતાની પ્રાઇવેટ હોય અને એ જાતા હોય, યુઝ કરતા હોય કંઈ ચા કરવામાં, એવું બધું છે. આવી છે પાણીમાં વહેતું પાણી છે. એ ઓલી બાજુથી આવે, ક્યાંકથી કઈ બાજુથી આવતું હોય ખબર નહીં. ધોધમાર એકદમ તમને બતાવવા આગળ. આ એ આપણી ખબર ન હોય, કાંઈ બી નીકળતા હોય, પણ આ થર્મસ્ટન રોડ છે ને, અને પસવાડાની સાઈડે છે.
ને મસ્ત મસ્ત અટાણે વેધર એવું જોરદાર છે, મસ્ત મજા આવે. ખુલ્લો આપણે એ થાય કે આપણે પોરબંદરમાં ફરતા હોય પાર્કમાં એવું લાગે. અને જો આ વહેતું પાણી આવે આ બાજુથી, એક મિનિટ બતાવો. આ બોટ છે મસ્ત, નાનકડી મસ્ત મસ્ત બોટ છે, કેવી અસલ છે. આ બધી બોટું પ્રાઇવેટ હોય, બધી ગમે ત્યાં જતા હોય લઈ જાય. અને આ બાજુ છે જો, આ તો ચાલુ છે, અંદર કોકી છે, ધવાડા નીકળે છે. આમાં બધી સુવિધા હોય. જો બહુ મોટી છે, બેડ ને બધું, બેડ સહિત બધું હોય. જો એનું આ રીતના આવું બધું. અને જો આ જો આપણે કહીએ ને કે ઇન્ડિયામાં આ તમે જો કચરો આમાં પાણીમાં જો પડ્યો. આ યુકે કેટલું ગંદવાડ છે. આપણે કહીએ ને કે આપણા દેહમાં પણ બધા પ્લાસ્ટિકની બેગું ના તે બધું નાખે. આમાં જો કેટલી વસ્તુ પડી. આ એનું પાર્ક છે, આવું ગંદુ, અને કહીએ કે યુકે, આ યુકે એટલે આવું હે બધું ભાઈ. તો ઇન્ડિયાને બ્લેમ નથી કરવાની જરૂર, આ પણ એવું બધું હોય, ગંદાવાળા ફેંકતા હોય બધું, અને કોઈ સફાઈ કરવામાં નથી મળતું. નદીઓ નાળા જો આ બીજો જામ્યું જો અહીંયા છે ને, એટલે બધે બધે એવું હોય. આપણે ઇન્ડિયાને આપણે ખરાબ નહીં કરવાનું.
બાકી તો હાલ્યા રાખે, મસ્ત મસ્ત રહેવાનું. અને જો આ જોરદાર કયો અહીંથી સીન આવે, જો આ દેખાતું પાણી વહેતું જાય મસ્ત મસ્ત જોરદાર નદીનું ભાદર તારા વહેતા પાણી. આજે બહુ મસ્ત હે તડકો, એટલે મજા આવે, નહીં તો ઠંડી હોય તો પછી જો ઠંડી હોય તો માણસ ઓછા નીકળે, બાકી તો ઓ મસ્ત મસ્ત જોરદાર જમાવટ છે. અને આ રીતના બધું મોટા મોટા ઝાડવા ને એ તારા અટાણે તો હાવ બિચારા બરેન ખાક થઈ ગયા. હમણાં સમર આવી છે ને, જોરદાર તડકો પડી ગયો એટલે પાછા વાળા એ ખીલે ઉઠીએ. આ જે બધા મોટા મોટા ઊભા ને આ બધા ઝાડવા છે ને, આ ઈ સમર આવી છે હવે એકાદા મહિનામાં એકદમ મસ્ત લીલા સમ થઈ જાય. અને વિન્ટર આવે એટલે પતી યાદ એની ખાસી. હાલો તો જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.